માંડવી સરકારી હોસ્પિટલ ખાતે કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય વિભાગ અને એલિમ્કો કંપની દ્વારા સાંસદ પ્રભુ વસાવાના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય વયો યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે એલિમ્કોના સંયુક્ત ઉપક્રમે એસેસમેન્ટ કેમ્પ યોજાયો હતો. આજરોજ તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે માંડવી સરકારી હોસ્પિટલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના સામાજિક અધિકારતા ન્યાય વિભાગ દ્વારા રાષ્ટ્રીય વયો યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે એલિમ્પિકો સંયુક્ત ઉપક્રમે ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવાની ઉપસ્થિતિ તેમજ surat જિલ્લાના સર્વે સમાજના વરિષ્ઠ નાગરિકો માટે સહાયક ઉપકરણ એસેસમેન્ટ આપવાના હેતુ માટે વરિષ્ઠ નાગરિકોને ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ દ્વારા ચાલવાની લાકડી, ખાગગોળી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, ચશ્મા, વ્હીલચેર, જેલફોમ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સાંભળ kit, L S belt, cervical collar, seat સાથે ચાલવાની લાકડી, કોમોડ સાથે ફોલ્ડિંગ ખુરશી વગેરે સાધનો વિનામૂલ્યે આપવા માટે એલિમ્પિકો ભારત સરકાર તથા જિલ્લા પ્રશાસન surat સહયોગથી નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો.
દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અંતર્ગત એલિમ્કો દ્વારા સાઠ વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે વયોશ્રી યોજનાનું લોન્ચિંગ બારડોલી ખરવાસાથી કરવામાં આવ્યું. તે અંતર્ગત આજે માંડવી ખાતે માંડવી તાલુકા તથા નગરના તથા આજુબાજુનો કોઈ પણ નાગરિક આ કેમ્પમાં લાભ લઈ શકે છે. આ વયોશ્રી યોજના વરિષ્ઠ નાગરિકો માટે છે કે જેમને કાન કાનમાં સાંભળવાનું મશીન, આંખના ચશ્મા, ગરદનનો ગળાનો પટ્ટો, કમરનો પટ્ટો, ઘૂંટણના પટ્ટા કે મેડિકેટેડ ચંપલ અથવા ઘોડી, લાકડી કે સાયકલ અથવા જેને ટોયલેટ માટે પણ તકલીફ પડતી હોય તો કમોડ સાથેની સીટવાળું ટોયલેટ એ પણ મળવાપાત્ર છે. એક નાગરિકને એક કરતાં વધારે જરૂરિયાતવાળા લાભો પણ આમાં મળવાપાત્ર છે. બીપીએલ કાર્ડ ધારક તેમજ એક લાખ કરતાં ઓછી આવક ધરાવતા તમામ નાગરિકોને આ લાભ મળવાપાત્ર છે. ત્યારે આ આપણે surat અને તાપી જિલ્લા માટે અહીંથી આપણે પહેલી વખત શરૂઆત કરી છે અને આ યોજનામાં ભારત ભૂમિ પર રહેતો કોઈ પણ નાગરિક આનો લાભ લઈ શકે છે, રજિસ્ટ્રેશન પણ કરાવી શકે છે. ત્યારે આ મારા ઓડિયોના માધ્યમથી આ મારા તમામ વરિષ્ઠ નાગરિકોને, વડીલોને વંદન સાથે આ આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે આ વયોવૃદ્ધ નાગરિકો માટે, વડીલો માટે આશીર્વાદરૂપ સમાન આ યોજના લાગુ કરી છે. ત્યારે વધારેમાં વધારે આ યોજનાનો લાભ લેવા માટે સૌને વિનંતી છે. બસ સૌને વિનંતી છે કે આપના આશીર્વાદ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબને અત્યારે જ એમનો જન્મદિવસ આપણે મનાવ્યો છે, એક સેવાના માધ્યમથી મનાવ્યો છે, ત્યારે આ પણ એક સેવાના કાર્ય માટે આપ સૌના આશીર્વાદ નરેન્દ્રભાઈ મોદી સાહેબની નિરામય તંદુરસ્તી માટે અને દીર્ઘાયુ માટે અને આપણા દેશને લાંબામાં લાંબી એમનું પ્રતિનિધિત્વ, વધુમાં વધુ પ્રતિનિધિત્વ મળી રહી એવા ભગવાનને પ્રાર્થના છે. તેમને શુભકામના પણ પાઠવીએ છીએ. અને હવે પછી તાપી જિલ્લા માટે પણ ઓક્ટોબરના પહેલા અઠવાડિયાથી તાલુકા પ્રમાણે આ વયોશ્રીઓ માટે આ યોજનાનો એસેસમેન્ટ કેમ્પ શરૂ કરવામાં આવશે.
જેમાં જિલ્લા સમાજ કલ્યાણ વિભાગના અધિકારીગણ ડોક્ટર પરિમલ ચૌધરી, ડોક્ટર નરેન્દ્ર ચૌધરી તેમજ મામલતદાર જયપ્રકાશ મિસ્ત્રી, મહામંત્રી શાલિની શાહ, વિજય પટેલ, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો, મોરચાના હોદ્દેદારો, બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર સંયોજકો તેમજ સિનિયર કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Hamishsinh Chauhan, Hind T V news, Mandvi.